ફાઇનલી આપણી છે ને મોટર લઈ લીધી. રસોન બધું સર્વિસ છે સાતસો ફૂટના પિસ્તાલીસ હજાર રૂપિયા. કેટલા?
કેરો મોકલાવું મારા વાલા.
એક કિલો મોકલાવું મારવા.
ખેતર કમ્પ્લીટલી ખાલી હો. છેલ્લે મયંકભાઈ નો ચારો હતો એ પણ વઢાઈ ગયો. હાલો મયંકભાઈ મળ્યા પછી હો. આની ઉપર છે ને નાડો હકલાઈ જાય. આખી એક ટોલી છે આખી કમ્પ્લીટલી. અહીં આપણે નાડો લઈ લીધો છે અને ભાઈ હવે હનુમાન બાપાના પૂછરાની જેમ ગોલ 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 વીટે. મિત્રો તમે એની મેરે ફોન જો, iPhone fourteen pro. Hello YouTube family, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને ફાઇનલી આપણી છે ને મોટર લઈ લીધી. રસોને બધો તમને બતાવું છું. આ રસો છે આપણે સાતસો ફૂટનો, પછી આ મોટર છે બહારની બહારની ગાડી લીધી આપણે ને સર્વિસ લીધી. આ એટલું મિત્રો જે સર્વિસ પડી ને એ કેટલા ફૂટ છે ખબર? સાતસો ફૂટ સર્વિસ છે. સાતસો ફૂટના પિસ્તાલીસ હજાર રૂપિયા. કેટલા? પિસ્તાલીસ હજાર રૂપિયા. મતલબ કે આજે ઠાઠામાં પડ્યું ને આ એક પિસ્તાલીસ હજારનું, આ આ ચાલીસ પિસ્તાલીસનું, આ મતલબ ત્રણેય થાય ને સર્વિસ, પછી આ રસો અને આ મોટર, બરાબર? આ બધી થઈને છે ને એક લાખ ને સાઠ હજાર છું. તો ચાલો કોંગ્રેચ્યુલેશન તમારા ભાઈને લખી નાખો. હવાના પરમાં બહુ મોટો બધો ચાંદલો થઈ ગયો. તો ભાઈને બધા આવી ગયા છે. તો આજ ઉતારી અથવા તો કાલ ઉતારી. હવે છે ને બોરમાં ઉતારવી પડશે, કારણ કે વાઈમાં પાણી જય સોમનાથ થઈ ગયું. મિત્રો આપણે
જય દ્વારકાધીશ, જય મંગળ, રાત રાત બધાને જય જય શ્રી કૃષ્ણ. હવાર હવારમાં એકદમ મજામાં હો.
કેમ છો? મજામાં? ખાખડી આવી ગઈ કેદીની કરતી તે
એક કેરો મોકલાવું મારા વાલા.
એક કિલો મોકલાવું મારવા પર પાડીને પૂણા બાર લે.
નહોતી ને ત્યાં એક પણ નહોતી ને મિત્રો. તો અહીંયા પાડોમાંથી ચાર ખાખડીયું લઈ અને આખા ગામમાં ફેરવી હતી. આખા ગામમાં વરઘોડો કાઢ્યો હતો. અટાણે જો પાડોમાંથી એક ભાઈ છે ને આપણે ડૉક્ટર મયંકભાઈ, એમના પપ્પા લેતા આવ્યા. કેટલી આખી કાથરોડ ભરાઈ ગઈ, મોટી મોટી છે નહીં?
મોટી મોટી કવેડી થઈ ગઈ જો તો.
વાહ ભાઈ વાહ, ખાઓ મજા કરો. રેડી જીઓ ભાઈ વાં છે ને મકાઈ વાઢે. આગળ ત્યાં જાઉં ને ઘડીક એની હરી કરું, મસ્તી કરું. જો અમારા જીવાભાઈ આવી ગયા ભાઈ મકાઈ વાટો. વાહ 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 જીવાભાઈ વાહ, ભૂકા બોલાવી દેખા તમે પણ. આ અમારા જીવાભાઈ જે આપણા માટે ખાખડીઓ લઈને આવ્યા, તો તમારો ખૂબ ખૂબ આભાર જીવાભાઈ કે તમે અમારા માટે ખાખડી લઈને આવ્યા. ત્યાં લાવો તમારા જમણા પગનો અંગૂઠો હમણાં ધોઈ નાખો. હાલો જીવાભાઈ, કેમ કઈ બોલતા નથી? હરમાઈ ગયા લાગે કે હવાના પરમાં સાબન નથી આપ્યો ઘરના, એવું છે? હે એટલે એ તો મિત્રો એ તો હું ભૂલી ગયો. લે જીઓભાઈ ચા નથી પીતા, જીઓભાઈ તો બોર્નવિટા પી, એ તો ભૂલાઈ ગયો. લે જીઓભાઈ માટે બોર્નવિટા લઈને આવવું પડશે. હાલો તો બોર્નવિટા લેતા આવો કે? હે તો યાર તમે ખાખડી લેતા આવ્યો તો એટલું તો કરવું પડશે.
નાસ્તો લઈ આવ્યો.
હું નાસ્તો લેતા આવ્યો? એટલે જીઓભાઈ એ તો ખજૂર ને લેતા આવ્યો. ક્યાં જોવા દેજો ને. હા આ ગજબનો માણ આવો ભાઈ, જોવું પડશે આમાં હું છે નહીં.
હા, એટલે આમાં આશિક ખજૂર લેતા ભાઈ, હા માણા આશિક ખજૂર લેતા ભાઈ. એલા જ્યો ભાઈ, એટલે મને ખાલી થોડોક વાઢવાનો હતો ને કે નહીં ભાઈ, હવાર હવારમાં નાસ્તો કરવો પડે કે ખજૂર લેતા હું. વાહ ભાઈ વાહ. એ મારા હડાવ આ કામ લઈને આવ્યો અટાણાના પોરમાં? હે કેડબરી કોણ લેતા આવ્યું? હે હે કોણ લેતા આવ્યું આ કેડબરી? હે દીકરા, હાલો એકવાર કહી દો બાબાઈ, એકવાર કહી દો કે તમારે ખાવી કેડબરી?
તમે બોલી કાવી
મોકલાવું મારા વાલા? મારા વાલા મોકલાવું. હવારના બધી હાટું લેતા આવી જો.
બાય વાહ.
જય દ્વારકાધીશમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ. અત્યારે ઉઠીને બ્રશ કર્યો છે માએ.
હા, રાનીમાં હવાર હવારના પોરમાં છે ને હમણાં ટૂંકમાં ઓવર ટાઈમ ડ્યુટી કરે, ઓવર ટાઈમ હોઈ જાય, થોડાક વધારે હોઈ જાય.
સદાય સુખી રહ્યો.
હજી તો ખુ ખુ કરે, ખુ ખુ કરે ને ખાય પાછી. તો ખેતર કમ્પ્લીટલી ખાલી હો. છેલ્લે મયંકભાઈ નો ચારો હતો એ પણ વઢાઈ ગયો. હાલો મયંકભાઈ મળ્યા પછી હો. હવે છે ને વાં આપણે બોર છે એમાં મોટર ઉતારવાની છે. હવે ટાટર રસોન બધી આવી ગયું. હવે ખાલી એક શું બાકી છે, આપણે નાડો એક બાકી છે. આરામથી આરામથી મારા વાલા, આરામથી આરામથી. હવે છે ને આની સીઝન આવી જો, ખાખડી હોય, હા હા, એ મજા કંઈક અલગ જ હોય.
કેરીની કેરીની
હે
હમ
ખાખડી મેં મળી વા.
હા, ને અમારે અનુબેન પણ આવી ગયા. યા કા ખાતું કા ખા આ દહીં ને રોટલો ઈ ઈ ઈ ખાય તો જો આખી જો તો બગડી જોઈ લે.
કે હું રોટલો ને દહીં તો એ કોઈને ખવડાવવાની દે, એને આઈપીએસ ખાવું ને તો જ એને હોઈદરી વેરશે કા કોઈને ખાવાની દે.
હે હમ સારું, હાથે ખાઈ લે ની સારું.
હા.
હાલો ભાઈ, આપણે પણ ખાઈ લઈએ. જમી અને પછી બપોરે છે ને થોડીક વાર આરામ કરી લીધો. તો આરામ એટલે કે વાડીએ ગયા હતા પાણી વાળો. ને હવે જો ઓલો દેખાય ટ્રેક્ટર ઠઠ્ઠામાં રસો. હવે છે ને આપણે ઓલા થાંભલાનું નક્કી કરતા હતા કે પેલા થાંભલા રાખી દઈએ, મંડાણ કરી દઈએ ને પછી આપણે મોટર ઓલી કરીએ. પણ હવે બધા ભાઈઓ એવું વિચાર કર્યો, ડિસાઈડ કર્યું કે ઓલી ટોલી આવે ને, ખબર કે તમને ખબર સેન કંપની કહેવાય, કે એનાથી કે આપણે કંઈ પાક આવેલું હોય ને મોટર બળી તો શું કરવાનું? મેં કીધું હાડે તમારી વાત તો એકદમ સાચી છે એમ. પછી ઓલું કોઈ હોય નહીં તો ઉપાધિ તો હવે સેન કંપની લેવા માટે હવે નહીં જવાનું છે મારે મારા કાકાને. તો ત્યાં જાય, ચાર હોય તો લઈ લે, ન હોય તો ઓર્ડર આપી દઈએ. અને બાકી પછી વેરાળ જવાનું છે ગરવાળાનો રસો લેવા. આપણે તો કોઈ દી ગયા નથી, કાકાને બધી ખબર હોય ક્યાં જવાનું છે હું નહીં. હાલો પહેલાં મસ્ત છે ને એક આદુ એલસી લસણ વાળી ચા પી લઈને પછી નીકળીએ આપણે. ખાલી તમે આનું મોઢું જો હોય હોય ને ભૂકા કાઢે ઘડિયાળમાં અટાણે હાડા ચાર છે. કેટલા છે? હાડા ચાર. હાડા ચાર આવી ગઈ તો ઉઠી. ખરેખર તું નસીબ લખાઈને આવી એમ. ખરેખર
હમ હાવ હાવ નસીબ લખાઈને આવી.
કોઈ ઉઠો કોઈ ઉઠાડે નહીં છે ને. હવો કેટલા વાગે ને કેટલા વાગે હોતી થાશું બોલ? હા હા શું હે બે વાગે કે બે વાગે ને એક વાગે?
બે વાગ્યા, બે વાગ્યા. બે છાતા પણ
કઈ વાંધો નહીં, ખુલે છે ને એમ કે બે થી ત્રણ ચાર ને સાડા ચાર. બાકી આમ પણ રેગ્યુલર છે ને બાર સાડા બાર જેવું થાય એટલે હોઈ જાય. ચાર સાડા ચાર વાગે લઈને કોઈ ઉઠાડે જ નહીં એને પરખાઈ કેવી. તો એક તું છે ને મસ્ત મજાની પેલા છે ને આદુ એલસી લસણ ચા બનાવી દે. મેલ દીધો. વાહ એલી, તને તો કઈ કેવું ન પડતું, મારા ઈશારામાં સમજીએ. વાહ વાહ વાહ, મોડી ગોતો પણ આવી ગોતો. હાલ ફટાફટ ચા પાઈ દે. રેડી? ચા વિના મને ચેન પડે નહીં. હાલો ની ભાઈ, હાલો ની યાર, કઈ નામ રાયડું પાડતા હતા કે આ જાવું જાવું જાવું. હાલો તો ભાઈ હવે છે ને આપણી બસંતી લઈને જવાનું છે, કારણ કે ગાડી આપણી છે ને દ્વારકા ગઈ છે, બરાબર? બાલુભાઈ લઈ ગયા. હાલો ફટાફટ પેલા જતા આવીએ. મિત્રો હું તમને છે ને આની વાત કરું તો આ છે આપણે આની ઉપર છે ને નાડો હકલાઈ જાય. આખી એક ટોલી છે આખી કમ્પ્લીટલી, અહીં બધી કમ્પ્લીટલી ચાર પડી છે. હું કે લખાવી દઉં કાકા? એ કાનભાઈ લખાવી દઉં કે? હા રેડી. હાલો હાલો બાપા, હાલો રેડી, ડન કરી નાખીએ કમ્પ્લીટલી. હાલો ભાઈ અહીં લખાવી દીધી. હવે છે ને આપણે જવાનું છે નાડો લેવા. નાડો લેવા આવી ગયા ફેમિલી ને અમારા કાના આપા ગોતે નાડો. શું કે આ લઈ લેવું કે ભાઈ આનો ભાવ હોય ભૂકા કાઢી નાખી એવો, કારણ કે ભાઈ હોય પણ ને, કારણ કે મોટર ટાંગવી તો પછી ભેગું ન થાય. બે નાડા છે તો આપણે આ ડિસાઈડ કરીએ નક્કી. મિત્રો તો ફાઇનલી આપણે નાડો લઈ લીધો છે અને ભાઈ હવે હનુમાન બાપાના પૂછરાની જેમ ગોલ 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 વીટે. હવે હું ને કાના બાપા વિચાર કરીએ કે આવશે કે નહીં ગાડીમાં, કારણ કે ગદની આ છે ત્રણ ફોર વ્હીલ છે, પણ ત્રણમાંથી એકોય ફોર વ્હીલ નહોતી. એક હતી છોકરાને તેડવા જવાનો હતો. મારા વારી તો બાલુભાઈ દ્વારકા લઈ ગયા ને આના વારી ક્યાંક કોક બીજો લઈ ગયો. શું કરવું હવે? આ ગાડીની જો કે સીટ લાંબી છે એટલે વાંધો નહીં આવે. પાંત્રીસ કિલો જેવું થાય બરાબર. હવે કેટલા થોડો ઘણો પાંચેક કિલો ઘટે લગભગ તો વાંધો નહીં. આ માઈ જાય રહી જાય કાકા ના જોઈએ. ચાલો ફેમિલી હવે બધી લઈ લઈએ, બિલ બિલ ચૂકવી દઈએ ને જાય સીધા ઘરે ને મળીએ આપણે ઘરે જઈને. અત્યારે આપણે ઘરે છે ને આપણા સબસ્ક્રાઈબર મળવા આવ્યા. કેમ છે મજામાં?
મજામાં.
નાનો એવો ક્યુટ સબસ્ક્રાઈબર, શું નામ છે?
દેવ વિમલભાઈ વાઢેર.
દેવ વિમલભાઈ વાહ એલા, તારો તો નામમાં જ ભાર છે, ભૂકા કાઢી નાખે.
વાઢેર.
અને આ એમ કહે કે ભણવું નથી. ભણી છે તું, ભણશે ભલે તારા બાપા મેરે પૈસા. આ ખાલી દેખાવમાં નાનો છે. એની મેરે ફોન ક્યાં તારો ફોન? મિત્રો તમે એની મેરે ફોન જો, આઈફોન ફોર્ટીન પ્રો. વિચાર કરો હવે કેવડો પૈસો હે એની મેરે એમ. અમારા વિમલભાઈનો છોકરો છે, એમાં થોડો કઈ ઘટે એમ. શું કઈ ફોટો પડવા આવ્યો હતો?
હા.
એને છે ને ભાઈ સેલ્ફી લેવી હતી. મને કે પરેશભાઈ અહીં છે ને ગામમાં એક જગ્યાએ પ્રોગ્રામ છે તો અહીંયા આવી કે પરેશભાઈ એક સેલ્ફી લેવી. મેં કીધું એમાં હું યાર સેલ્ફી આખા તને વિડીયોમાં લઈ લઉં. રેડી? મજા આવી ને ભાઈ? રેડી? હવે તારા મમ્મી ફોન કર્યા કર છે જા ને ભણવામાં ધ્યાન દેજો, પછી યુટ્યુબ કરવાનું છે આપણે. રેડી? ફાઇનલ રેડી? પાક્કું ને? રેડી ભાઈ. પછી છોકરા છે ને ભણતા નથી, એમ કહે કે મારે યુટ્યુબ જ કરવું, યુટ્યુબ જ કરવું. તો યુટ્યુબ પહેલાં નહીં કરવાનું, પહેલાં ભણી લેવાનું, પછી આપણે બે ભેગા યુટ્યુબમાં વીડિયો બનાવીશું. રેડી? પાક્કું ને? રેડી? હું વિમલભાઈને ફોન કર્યો પછી ફાઇનલ ને? રેડી? હાલો ડન. હાલ આવજે હાલ. પછી શું કરો છો મિસિસ સોલંકી?
કઈ શાક નાખ્યું, રોટલા કરવા જાઉં.
વાહ વાહ, આપણે જ ખાવાનું નથી થતું, પણ નથી ખાવું.
કા કેમ એવું કોઈ દી બને ને હું કે મારી એવા લાગી જાય.
હે કાવ કાંઈ મારે તો પાકીટ અહીં પડ્યું તું યાર.
તો કેમ ખાવું નથી? આ શું બોલો?
બસ ખાલી આજે એવું ઈચ્છા થઈ કે નો ખાઉં તો
હા હા, ત્યાં ખાવા જવાનું હશે એટલે
કઈ નથી જવાનું. વહેલું કે ભૂખ લાગી તું હું મોડું મોડું કરેલી.
તો તો હવે તમે ના પડી એટલે તમારા માટે રોટલા બનશે નહીં.
કઈ વાંધો નહીં ભાઈ, અમારે થઈ ગઈ બહુ મોટી લપ. હાલો તો ફેમિલી, આજનો વીડિયો અહીં લગી હતી. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.